ગાંધીનગરમાં કપાસના બિયારણ માટે રાજ્ય સરકારે જાહેર કરેલી adviseary તેમજ નકલી બિયારણ મુદ્દે સંયુક્ત ખેતી નિયામકનું નિવેદન સામે આવ્યું છે. સંયુક્ત ખેતી નિયામક બીવી વસોયાના જણાવ્યા અનુસાર કપાસનું બિયારણ સરકાર માન્ય સંસ્થા પાસેથી ખરીદવું જોઈએ. જુદા જુદા પાકોનું વાવેતર કરવું જોઈએ તો બિયારણ ખરીદી પાકા બિલોનો આગ્રહ રાખવો જોઈએ અને ખેડૂતે બિલને કાયમ સાચવી રાખવું જોઈએ. બીવી વસોયાએ વધુમાં જણાવ્યું કે સરકાર માન્ય જાતો અસલી જ છે. બિયારણની જાત પર કેટલા ટકા દર્શાવ્યા છે તે બધું જોવું જોઈએ. સરકાર માન્ય બિયારણ લેવાથી અસલી જ હોય છે. ગમે ત્યાંથી સસ્તું બિયારણ લેવું ન જોઈએ.
એક તો આપણે જે કોઈ અધિકૃત વિક્રેતા પાસેથી જ બિલ સાથે ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ અને બિયારણ વાવ્યા બાદ પણ જો આપણને એવું લાગે કે આમાં કંઈક મને ભેળસેળ અથવા તો હું છેતરાયો છું એવી જો લાગણી થાય તો દરેક જિલ્લાની અંદર રાજ્ય સરકાર દ્વારા એક ઊભા પાકની કમિટી બનાવેલી છે અને એમના અધ્યક્ષ છે એ જિલ્લા ખેતીવાડી અધિકારી અને જે તે પાકના કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની એક ટીમ બનેલી છે. એટલે આપણે જે ઊભો પાક છે એ ઊભા પાકની અંદર આ કમિટીને બોલાવી અને એનું નિરીક્ષણ કરાવવું જોઈએ અને એ કમિટીનો અહેવાલ જે છે એ અહેવાલ સાથે આપણે જે કોઈ કાનૂની કાર્યવાહી છે એ કાનૂની કાર્યવાહી પણ એમની સામે કરી શકાય છે. અને એમ તેમ છતાં વધારે એમને કોઈ જરૂરિયાત રહેતી હોય તો આપણે એમને ગ્રાહક સુરક્ષા સુરક્ષાની અંદર પણ એક આપણા એવિડન્સ તરીકે આ કમિટીનો અહેવાલ આપણે રજૂ કરી અને જે તે કંપની છે એમની સામે આપણે વળતર પણ માગી શકીએ છીએ.